ભારતીયો લાંબા સમયથી હુન્ડાઈ ક્રેટા ઇલેક્ટ્રિક એસયુવીની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે સત્તરમી જાન્યુઆરીએ ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપોમાં લોન્ચ કરવામાં આવ્યા બાદ ભુજના બી મંગતરામ હુન્ડાઈ શોરૂમ ખાતે ક્રેટાનું ઇવી મોડેલ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન અરવિંદભાઈ પિંડોરિયા અને ચંચળ ગ્રુપ ઓફ ન્યૂઝ પેપર્સના સંજયભાઈ ઉપાધ્યાય વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને મિડ સાઇઝની ઇલેક્ટ્રિક એસયુવી સેગમેન્ટમાં ક્રેટા હલચલ મચાવી દેશે તેવો વિશ્વાસ આ તકે વ્યક્ત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં શોરૂમના મેનેજર રિષિએ હુન્ડાઈની ક્રેટા ઇવી વિશે ઉપસ્થિત લોકોને માહિતી આપી હતી. ખાસ કરીને હુન્ડાઈ ક્રેટા ઇવીને બે બેટરી વિકલ્પો સાથે લોન્ચ કરવામાં આવી છે, જેમાં બેતાલીસ કેડબલ્યુ બેટરી સાથે ક્રેટા ઇવી સિંગલ ચાર્જ પર ત્રણસો નેવું કિલોમીટર સુધી ચાલી શકે છે, જ્યારે એકાવન પોઈન્ટ ચાર કેડબલ્યુએચ બેટરી સાથે ક્રેટા ઇવી ચારસો તોતેર કિમી સુધીની રેન્જ આપે છે તેવું જણાવ્યું હતું. વિશેષ ઉપસ્થિતિ અરવિંદભાઈ પિંડોરિયા, સંજયભાઈ ઉપાધ્યાય, ઘનશ્યામભાઈ અને ઋષિભાઈની ઉપસ્થિતિમાં રિબિન કાપી, કેક કટિંગ કરીને ક્રેટા ઇવીનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ તકે અરવિંદભાઈ પિંડોરિયાએ ક્રેટા ઇવી ખૂબ જ આકર્ષક હોવાનું જણાવીને લોકોને પસંદ પડશે તેમ જણાવ્યું હતું. હુન્ડાઈ ક્રેટા ઇવી વિશેષતાઓથી ભરપૂર છે. તેમાં ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ અને ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર માટે દસ પોઈન્ટ પચીસ ઇંચની સ્ક્રીન છે. તેમાં નવા સ્ટીરિંગ વ્હીલ, વેન્ટિલેટેડ અને પાવર સીટો, automatic climate control, panoramic sunroof, ત્રણસો સિક્સટી ડિગ્રી કેમેરા, લોડ કરવા માટે ડિજિટલ કી વ્હીકલ અને અન્ય ઘણી સુવિધાઓ છે.
આજે અ, અમારો ભુજ બી મંગતરામ હુંડાઈમાં ક્રેટા ઇવીનું લોન્ચિંગ હતો અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આજે એનું લોન્ચિંગ થઈ ગયું છે બરોબર રીતે. વધારે સેલ અત્યારે અ, ક્રેટાનું હાઈએસ્ટ સેલિંગમાં પ્રોડક્ટ છે અને ઇવી આવી છે એના પછી અમને લાગે છે કે અમને હજી વધારે માર્કેટમાં એના નંબર કરવા મળશે.
અનલાઇક એની અધર બ્રાન્ડ, હંડાઈની જે ક્રેટા છે એ પહેલાંથી એક લેગેસી ધરાવે છે. સિન્સ ટ્વેન્ટી ફિફ્ટીન અગિયાર લાખ ક્રેટા હજી સુધી સેલ થઈ ચૂકી છે ને એ જ બેન્ચમાર્ક ઉપરથી આ ક્રેટા ઇવી આવી છે. ને આની અંદર તમને બે બેટરી પેક ઓપ્શન મળે છે, forty two kilowatt hour and fifty one point four kilowatt hour, જે તમને ઓલમોસ્ટ ટોપ રેન્જમાં, જેમ અ, અરવિંદભાઈ કીધી, ફોર સેવન્ટી થ્રી કિલોમીટર્સની મળે છે. એડોન આનામાં રીજનરેટિવ બ્રેકિંગ, એટલે કે જ્યારે બ્રેકિંગ કરો છો ત્યારે પણ રીજનરેશન થાય છે. એડોન તમને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇશ્યુઝ આવે છે, તો હંડાઈએ કીધું છે, હંડાઈ બ્રાન્ડે, કે by the end of two thousand twenty five almost six hundred infrastructure હંડાઈના operated ફક્ત તમારી સામે આવવાના છે, જેમાં તમને ઓલમોસ્ટ જે ફાસ્ટ ચાર્જિંગ છે, હંડાઈના ઘણા બધા સ્ટેશન ઉપર વન ફિફ્ટી કિલોવોટનો ચાર્જર્સ છે, જે તમને ઓલમોસ્ટ એઇટીન ટુ થર્ટી મિનિટ્સમાં તમને almost ten to hundred percent કરી આપવાના છે.
તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇશ્યુઝ, કોસ્ટ ઇશ્યુઝ બધા બેનિફિટ આપવાની છે ને આની અંદર તમને ક્યાંય એવું નહીં લાગે કે તમે કોઈ બીજી કાર જ ચલાવો છો, તમે ક્રેટા જ ચલાવો છો ને એની ફીલ ને લેગેસી આમાં પણ મેન્ટેન કરી છે. બેઝિકલી ફોર્ટી ટુ કિલો વોટ આવરનો જે બેટરી પેક છે એમાં ચાર વેરિયન્ટ્સ તમને મળવાના છે: Executive, Smart, Smart Optional and Premium. Add on જે ફિફ્ટી વન પોઈન્ટ ફોર જે લોંગ રેન્જ છે, લોંગ રેન્જની અંદર સ્માર્ટ ઓપ્શનલ લોંગ રેન્જ ને એક્સલન્સ લોંગ રેન્જ બે મળવાના છે.
ખરેખર આ હુન્ડાઈએ ઇવી જે લોન્ચ કરી છે એ ખરેખર બજારની અંદર સારો પ્રતિસાદ મળશે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે પર્યાવરણ મુક્ત ભારત બનાવવાની જે નેમ છે, તો આ કંપનીએ જે પહેલ કરી છે અને આ ગાડી એકવાર ચાર્જ કર્યા પછી ચારસો બોતેર કિલોમીટર ચાલશે, એટલે લોકોને પણ આની અંદર બહુ સગવડતા રહેશે અને આ ગાડી આપણે ઘરે પણ ચાર્જ કરી શકીએ છીએ. મારી પાસે એક એવી મહિન્દ્રાની ગાડી છે, બહુ જ ચલાવવામાં પણ બહુ સારી છે અને પર્યાવરણમાં પણ નુકસાન કરતી અટકાવશે. આ ગાડીની અંદર ઇન્ટિરિયર અને એક્સટિરિયર બહુ જ સારું છે અને અંદર જે એને ઓટોનું જે આપ્યું છે ગેર બોક્સ, એ પણ હેન્ડથી થશે, એટલે બહુ જ સારું લુક છે ગાડીનું.